જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે જાગીને કામે સરી ગયા. તો પહેલાં ગોળના ડબલા આપણે કાઢી લેવી અને પછી આપણે ગોળના ડબલા બધા ભરવાના છે. તો ધીમે ધીમે આપણે ડબલા ભરવાનું ચાલુ કરી દેવી અને પછી આ બધા ટેબલે બધા ટેબલે નોખા નોખા રાખવાના હોય. તો હવે આપણે જમવાનું ચાલુ કરવાનું છે. એટલે પહેલાં આપણે છૂટા પૈસાને એવું બધું, ચીલીક બિલીક ને એવું બધું લઈ આવીએ. તો આપણે કાઉન્ટર ખોલીને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને જમવાનું પણ આપણે ચાલુ કરાવી દીધું. તો પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને કરી રહ્યા કે આપણે તો ભાઈ ટ્રાફિક ચાલુ થઈ ગયો. તો જમવાનું તો ભાઈ ટ્રાફિક પણ ચાલુ થઈ ગયો છે. અને અત્યારે ભાઈ ગાંઠિયા બનાવવાનું ચાલુ છે. તો લાઈવ ગરમા ગરમ ગાંઠિયા બને છે. તો અત્યારે જમવાનું ચાલુ હોય ને તો ભાઈ નાસ્તો તો ચાલુ જ હોય. આપણે નાસ્તો ચોવીસ કલાક ચાલુ હોય. ચા પાણી નાસ્તો ચોવીસ કલાક જ્યારે આવો ને ત્યારે તમને મળી રહે. અને જમવાનું સવારે અગિયાર વાગ્યા ચાલુ થાય, રાતે એક વાગ્યા સુધી, રોંઢે બે કલાકનો વોલ્ટ આવે. તો હવે અત્યારે આપણે પકોડા બનાવવાના. તો પકોડા બનાવવાનું બધું તૈયારી કરી નાખીએ અને પછી પકોડા બનાવવાનું ચાલુ કરી દેવી. ગરમા ગરમ પકોડા બની ગયા છે અને આપણે પાર્સલ માવાનું, ફાકીનું કટિંગ બધું અહીંયા થાય છે. તો રોજે રોજ આપણે કટિંગ પણ રોજ કરવાનું હોય અને રોજ બે ત્રણ જણા માણસો આપણે કટિંગ કરવાવાળા હોય પોપારીમાં. તો ભાઈ પોપારીનું કટિંગ પણ હાથે કોરું કટિંગ મસ્તનું ભાઈ કરે છે અને મજા આવે એવું ટૂંકમાં આપણે.
તો છે ને ભાઈ, અત્યારે સામા ટેબલે જો પાંચ છ રકાબી એક હારે ભરી દીધી અને ત્યાં ચાલુ જો આપણે સાનું કાઉન્ટર રહ્યું ને ત્યાં હોતા અને ગરમા ગરમ પાછા પકોડા બનાવવાનું ચાલુ કરી દીધું, કારણ કે પકોડા આપણે જેટલા હોય ને એટલા ઘા ઘા પૂરા થઈ જાય, કારણ કે નાસ્તામાં સમોસાનું, પકોડા, ગાંઠિયાનું બધું સારું હોય બધું. તો અત્યારે ટ્રાફિક પણ શામાં એવો છે, જો ટ્રાફિક શાનો ચાલુ જ હોય, ગમે ત્યારે આવો તો તમને માણસો એટલું ને એટલું જોવા મળે, ઘેરા ને ઘેરા જ હોય. અને આપણે બધી વસ્તુમાં ટોકન સિસ્ટમ છે. તો પછી નાસ્તામાં પાછા પકોડા બનાવે, કારણ કે આ પકોડાનું વધારે હાલે, કારણ કે પકોડા નાસ્તામાં ગાંઠિયા ને ચિપ્સ ને બધું હાલતું હોય, પણ છોકરાઓ એટલે દાદા તો પકોડા વધારે ખાય, સમોસા ને પકોડા ને એવું. તો પાછો પકોડાનો થાળો પાછો ભરી દીધો હોય. અને આજ છે ભાઈ બુધવાર, તો બુધવારે સાંજે સાપડી ઊંધિયું હોય, તો આ સાપડી અને જે ઊંધિયું અને આ સલાડ. તો આજનો દિવસ કંઈક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.